પાંચ ચૂંટણી બાદ લોકસભાની ચૂંટણીઓ વાલિયા તાલુકાના કેસરગામના મતદારોએ ફરી ચૂંટણીનો બહિષ્કાર કરતા ચૂંટણી તંત્ર દોડતું થઈ ગયું હતું.
છેલ્લા ઘણા સમયથી વાલિયા તાલુકાના કેસરગામના મતદારો પ્રાથમિક સુવિધાના અભાવે તેમજ કીમ નદી પર પુલ અંગે તે સમયના કલેક્ટર અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમજ તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધી 1200થી વધુની વસ્તી ધરાવતા ગામમાં પ્રાથમિક સુવિધા નહીં પૂરી પાડવામાં આવતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઇટકલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ આ ગામમાં બંને ગામ વચ્ચે કીમ નદી ઉપર પુલ નહીં હોવાથી ચોમાસાના 4 મહિનામાં ઇટકલા અને ડેહલી ગામની શાળામાં અભ્યાસ કરવા જતા તેમજ સસ્તા અનાજની દુકાન સહિત દૂધ મંડળીમાં દૂધ ભરવા જતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જેને પગલે ગ્રામ પંચાયતની ચૂંટણી અને તાલુકા પંચાયતની ચૂંટણી બાદ પણ સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા વિધાનસભાની ચૂંટણી બાદ આજરોજ 7મી મેના રોજ લોકસભાની ચૂંટણીનો પણ ગ્રામજનોએ બહિષ્કાર કરી મતદાનની પ્રક્રિયાથી અળગા રહી વિરોધ નોંધાવ્યો હતો અને જ્યાં સુધી પુલ નહીં ત્યાં સુધી વોટ નહીં તેવી ચીમકી ઉચ્ચારી હતી. ચારથી વધુ ચૂંટણીઓ બાદ પણ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ગ્રામજનોમાં ભારે વિરોધ જોવા મળ્યો હતો. ગામમાં 352 મતદારો છે, જેમાં 175 મહિલાઓ અને 177 પુરુષ મતદારો નોંધાયા છે.